લાઠીના દુધાળા ગામે જળસંચયના કાર્યોનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિરીક્ષણ કરવામાં આવ્યું. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા ગાગડિયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલા જળસંચયના કાર્ય કરવામાં આવ્યા. અમરેલીના લાઠીના દુધાળા ગામે આવેલા નારણ સરોવરના ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળસંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કર્યું. રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન અને પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સાથે જળસંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કર્યો. સવજીભાઈ ધોળકિયાએ ગાગડિયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલા જળસંચયના કાર્યો અને ભૌગોલિક સ્થિતિની અવગત કરવામાં આવી. gujarat સરકારના સહયોગથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અમરેલી જિલ્લા સહિતના સ્થળોએ જળસંચયના કાર્યો હાથ ધરવામાં આવ્યા. બાળાઓએ પુષ્પ પાંખડીઓ દ્વારા મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કર્યું. લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, લાઠી પ્રાંત અધિકારી બ્રહ્મભટ્ટ, ધોળકિયા પરિવારના મોભી ધનજી બાપા, તુલસીભાઈ ધોળકિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.